નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ભાયલી જૈન સંઘ ખાતે મુનિસુવ્રત સ્વામી ભગવાનની ચલ પ્રતિષ્ઠા યોજાઈ. ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજ તથા ધર્મરત્ન વિજયજી મહારાજ તથા ધર્મકીર્તિ મહારાજે ચલ પ્રતિષ્ઠા વિધિ સંપન્ન કરાવી. જૈનોના અતિ પવિત્ર ગણાતા પર્યુષણા પર્વની પૂર્વ સંધ્યાએ વલ્લભ સુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજ તથા ભાયલી જૈન સંઘ ખાતે ચાતુર્માસ બિરાજમાન ધર્મરત્ન વિજયજી મહારાજની નિશ્રામાં આજે સવારે ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં વિધિ વિધાન સાથે ભગવાન શ્રી ચલ પ્રતિષ્ઠા લાભાર્થી પરિવાર દ્વારા કરવામાં આવી હતી. આ ચલ પ્રતિષ્ઠા વિધિ માટે જાણીતા જૈન વિધિકાર ધર્મેન્દ્રભાઈ શાહ ખાસ પધાર્યા હતા. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે વડોદરામાં આડત્રીસ શ્વેતાંબર જૈનોના સંઘ હતા, જેમાં ઓગણચાલીસમાં જૈન સંઘ તરીકે ભાયલીના વર્ધમાન જૈન સંઘનો ઉમેરો થયો છે. આગામી દિવસોમાં સંઘ દ્વારા શિખરબંધી દેરાસર, ઉપાશ્રય, ભોજનશાળા તથા જૈન પરિવારોને રહેવા માટે જૈન સોસાયટી એપાર્ટમેન્ટ પણ બાંધવાનું આયોજન કરવામાં આવનાર છે. આ પ્રસંગે વ્યાખ્યાન ફરમાવતા આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજે જણાવ્યું હતું કે આ પરમાત્માની પ્રતિમા એક હજાર વર્ષ કરતાં પણ પ્રાચીન છે અને હવે પર્યુષણા પર્વ શરૂ થાય છે ત્યારે સંઘના લોકો હવે સારી રીતે ભક્તિ આરાધના કરી શકશે. આ પ્રસંગે ધર્મરત્ન વિજયજી મહારાજે પણ આ પર્યુષણા પર્વમાં બધાને ધર્મ આરાધના, પ્રતિક્રમણ, જૈન પૂજા, ચૈત આ પ્રસંગે ધર્મરત્ન વિજયજી મહારાજે પણ આ પર્યુષણા પર્વમાં બધાને ધર્મ આરાધના, પ્રતિક્રમણ, જૈન પૂજા, ચૈત્યવંદન, ભક્તિ ભાવના કરવા પ્રેરણા આપી હતી એમ સંઘ અગ્રણી વિનીતભાઈ શાહે જણાવ્યું હતું.
परमात्मा की प्रतिष्ठा को लेकर के कई जनों के दिल में संशय रहता है कि परमात्मा तो सिद्ध हो गए और यहाँ पर उनकी प्रतिमा में आप उनके प्राणों की कैसे स्थापना कर सकते हो। इस विषय में जो प्रतिष्ठा विधानों में एक नियम है, उस नियम के अंतर्गत मैं वह उनका विधान तुमको कहना चाहता हूं। मानता हूं कि उनके द्रव्य प्राण नहीं रहते सिद्ध आत्माओं में, परंतु भाव प्राण रहते हैं। हम उन भाव प्राणों का मंत्रों के माध्यम से आकर्षण करते हैं और आकर्षण करने के बाद परमात्मा के अंग विशेषों में उनकी स्थापना करते हैं, प्रतिष्ठा करते हैं। उन मंत्रों से आकृष्ट जो उनके प्राण हैं, भाव प्राण, उनकी प्रतिष्ठा हम प्रतिमा में करते हैं। और जब प्रतिमा में उनके भाव प्राणों की प्रतिष्ठा की हम कल्पना करते हैं, तब वह हमारे लिए भगवान पाषाण स्वरूप में नहीं, साक्षात स्वरूप में उपस्थित प्रतीत होते हैं।
Subscribe now and press the bell icon. Never miss an update.